સુરત શહેરના ઉમરપાડાના વડગામના જંગલોમાં ગાયો ચરાવવા ગયેલ અગિયાર વર્ષની માસૂમ બાળકી સાથે રેપ વિથ મર્ડર થયાનો મામલે પોલીસે નરાધમ ઇસમને ઝડપી લીધો. ગત રવિવારના રોજ સુરત જિલ્લાના ઉમરપાડાના વડગામના જંગલમાં ડીકમ્પોઝ હાલતમાં મૃતદેહ નજરે ચડતા સ્થાનિકોએ ઉમરપાડા પોલીસને જાણ કરી હતી, જેને લઈને ઉમરપાડા પોલીસ તરત જ સ્થળ પર દોડી આવી અને મૃતદેહનો કબજો લઈ તપાસ કરતા મૃતક સગીરા ઉમરપાડાના વડગામની હોવાનું જાણવા મળ્યું. મૃતદેહ મળ્યાના ચાર દિવસ અગાઉ સગીરા ગુમ થઈ ગઈ હતી. વીસ તારીખના રોજ સગીરા જંગલમાં ગાયો ચરાવવા ગઈ હતી, તે દરમિયાન રહસ્યમય રીતે ગુમ થઈ ગઈ હતી, જેને લઈને પરિવારજનો શોધખોળ પર હાથ ધરી હતી. ત્યારે ચાર દિવસ બાદ ડીકમ્પોઝ હાલતમાં મૃતદેહ મળતા પરિવાર ચિંતામાં મુકાઈ ગયો. કયા કારણોસર સગીરાનું મોત થયું હશે એ જાણવા પોલીસે પેનલ પીએમ કરાવ્યું, જેમાં સગીરાના પીઠના ભાગે નખથી ઈજા થયેલ નિશાનો મળી આવ્યા હતા, તેમજ દુષ્કર્મ કર્યા બાદ ગળું દબાવી મોત થયું હોવાનું સામે આવ્યું. સગીરા સાથે દુષ્કર્મ કરી મોતને ઘાટ ઉતારનાર ઈસમને ઝડપીને પોલીસે કાર્યવાહી કરી. બનેલ ઘટનાને લઈને પોલીસે અલગ અલગ શકમંદોની પૂછપરછ હાથ ધરી. તે દરમિયાન નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના ગડોદા ગામના ફતેહસિંહ રમેશભાઈ વસાવાની કડક પૂછપરછ કરતા તે ભાંગી પડેલો અને તેને મૃતક સગીરા ગાયો ચરાવતી હતી તે દરમિયાન એકલતાનો લાભ લઈ રૂમાલથી મોઢું તથા હાથ પગ બાંધી જંગલમાં ડુંગર ઉપર ઉપાડી લઈ જઈને દુષ્કર્મ આચર્યું. દુષ્કર્મ બાદ સગીરાને મોતને ઘાટ ઉતારી દીધી. નરાધમે સગીરા સાથે દુષ્કર્મ આચર્યા બાદ સગીરાએ પોતાના ઘરે કહી દેશે તેવું જણાવતા કોઈને આ વાતની ખબર ન પડે તે માટે નરાધમે ગળું દબાવી હત્યા કરી જંગલમાં ફેંકી ભાગી ગયો. હાલ પોલીસે સમગ્ર આગળની કાર્યવાહી હાથ ધરી છે અને હવસખોર ઇસમ વિરુદ્ધ પોલીસે કડક કાર્યવાહી કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે. Bureau report, Daily India T V, Surat.
અ, તારીખ ત્રેવીસ જૂનના દિવસે સુરત ગ્રામ્ય જિલ્લામાં ઉમરપાડા પોલીસ સ્ટેશનના વડગામની સીમ અ, ને ક્રોસ કરતા સીપીએમ માંડવા ચોકી જંગલ ખાતાનું કમ્પાર્ટમેન્ટ નંબર અગિયાર કહેવાય છે, જે ડેન્સ ફોરેસ્ટ એરિયા છે, એકદમ દુર્ગમ જગ્યા છે. લોકલ વ્યક્તિ સિવાય ત્યાં બીજા કોઈ વ્યક્તિ માટે જવું ખૂબ જ દુષ્કર, ખૂબ જ મુશ્કેલ છે. એવી જગ્યામાંથી એક બાર વર્ષની ઉંમરની બાળકીની ડેડ બોડી મળી. સ્થળ સ્થિતિ જોતા ઉમરપાડા પોલીસે તાત્કાલિક પેનલથી પીએમ કરાવેલ અને ફોરેન્સિકને લગતા તમામ સેમ્પલ્સ લઈ અને ફોરેન્સિક પીએમ કરી અને એફએસએલમાં મોકલવામાં આવેલ. એફએસએલની ટીમે પણ વિઝિટ કરેલ. પ્રાથમિક દ્રષ્ટિએ જોતા એ બાળકી સાથે કંઈક અજુગતું થયેલ હોવાનું એક અનુમાન આવતા ડીવાયએસપી સુરત ગ્રામ્ય, એલસીબી, એસઓજીની તમામ ટીમો, લગભગ સાહીઠથી વધુ પોલીસ કર્મચારીઓ અને પાંચથી વધુ અધિકારીઓ એ સમગ્ર જંગલ વિસ્તારમાં એક શોધખોળ આદરેલ અને ખરેખર બાળકી સાથે શું થયેલું છે, કયા કારણસર એનું ડેથ થયેલું છે, એની સઘન તપાસ કરવામાં આવેલ. વિસ્તાર ખૂબ જ દુર્ગમ હોવાથી, ડેન્સ જંગલ વિસ્તાર હોવાથી ત્યાં કોઈ ટેકનિકલ સોર્સની મદદ ન મળી શકતા માત્ર હ્યુમન ઇન્ટેલિજન્સ ઉપર ફોકસ કરતા જે જગ્યાએ બાળકી એના દાદા દાદી સાથે રહેતી હતી એના નજીકમાં જ એક ખેતરમાં કામ કરનાર ખેતમજૂર ફતેહસિંહ રમેશભાઈ વસાવા, જે ગોળદા ગામ નાલાકુંડ ફળિયું સાગબારા નર્મદાનો રહેવાસી છે, એણે વીસમી તારીખે એ બાળકી જ્યારે પોતાના ઢોર ચરાવવા ગયેલી ત્યારે એકલી ભાળી અને એ બાળકી સાથે દુષ્કર્મ કરી અને એ બાળકીએ આ હકીકત પોતાના દાદા દાદાને દાદીને જણાવવાની વાત કરતાં આ નરાધમ વ્યક્તિએ એ બાળકીને પોતાનો રૂમાલ તથા ઝાડની પાતળી છાલ ના માધ્યમથી એનું ગળું દબાવી અને એની નિર્મમ હત્યા કરેલ છે. જેને અનુસંધાને ઉમરપાડા પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ત્રણસો બે, ત્રણસો છોતેરની વિવિધ કલમો, ત્રણસો બેતાલીસ, બસો એક તથા પોક્સોની કલમ ચાર છ દસ હેઠળ ગુનો દાખલ કરી અને આ આરોપીને ધરપકડ કરવામાં આવેલ છે. હાલ રિમાન્ડ મેળવવાની તજવીજ ચાલુ છે અને અન્ય ઇન્વેસ્ટિગેશન વ્યવસ્થિત રીતે થાય અને આ દુષ્કર્મ કરનારને, આ બાળકીની હત્યા કરનાર આરોપીને સખતમાં સખત સજા થાય એના માટે એક અલગથી ટીમ સીપીઆઈ કેસી પારગી જે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે અને આ કેસનું સીધું સુપરવિઝન ડીવાયએસપી સુરત ગ્રામ્ય કરી રહ્યા છે.